વલસાડના ઉમરગામ તાલુકાના સરીગામ GIDC વિસ્તારમાં મેડિકલ વેસ્ટ ટેબલેટ નાખતા GPCB હરકતમાં આવી.
મારું નામ કૃષ્ણા રાઠોડ છે. હું નવીનગરી પાગીપાડા વિસ્તારમાં રહું છું ને સવારે મેં મારી દુકાને જતા વખતે આશરે લગભગ નવ સવા નવના વચ્ચે આ મારા રસ્તા આ જ રસ્તેથી જવાનું થાય છે, તો અહીંયા નહેરના બાજુમાં મેં જોયું બધું મેડિસન ટેબ્લેટ જે ગોળીઓ આપણે દવાની આવે તે બધી જથ્થાબંધ એટલે છ સાત ગુણી જેવી દેખાઈ મને, ને થોડીક છૂટી નીચે પડેલી પણ દેખાઈ. તે જોતાં જ મને પેલું લાગ્યું, શંકાસ્પદ લાગ્યું કે મેં કહ્યું આ ગોળી કોણ નાખી ગયું છે આમ કરીને. એ બાબતે મેં તરત જ જીપીસીબીને જાણ કરી ને તેના માટેની કાર્યવાહી કરવા માટે કીધું કે આ રીતના છે આ વસ્તુ. હવે જે આ વસ્તુ ગમે તે કંપનીઓ દ્વારા કે કોના દ્વારા ઠાલવવામાં આવી છે એને ખરેખર તપાસ થવી જોઈએ ને આ પર્યાવરણ માટે ને માનવ જીવન માટે પણ દુઃખકારક છે કે તકલીફવાળી વસ્તુ છે એના માટે. હવે આ વસ્તુઓ છે આવી રીતે અગર જો જાનવર હોય, પશુ હોય, ગાય હોય કે કંઈ વસ્તુ પણ ખાઈ લે તો તે મૃત્યુ પણ પામી શકે છે કે એ છે કે અજાણ્યા કોઈ છોકરા, નાના છોકરા બાળકો રમવા માટે પણ લઈ ગયા હોય ને ભૂલે ચૂકે જો મૂળામાં નાખી દીધી હોય તો તેમને પણ દુઃખદ, પરિવાર માટે દુઃખદ ઘટના બની શકે છે. આવી રીતે આ વસ્તુઓ નહીં થવા જોઈએ. ભલે જીઆઈડીસી વિસ્તાર આવેલો છે તે આના માટે કાયદેસરની રીતસરની કાર્યવાહી થવા જોઈએ કે આવી ફરી ઘટના કોઈ દિવસે બને નહીં ભવિષ્યમાં.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.